હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને આપણે આવી ગયા વાડીએ. વાડીએ તો રોજ આવવાનું જ હોય. એમાં અત્યારે બધાયને વાવેતરની ઉતાવળ છે, એટલે માણસો જલ્દી જડતા નથી. એટલે આપણે ખાતર વાવવાનું છે. એટલે હવે ખાતર મારે ને દેવાંશીને પપ્પાને વાવવાનું છે. તુવેરમાં ખાતર વાવીને પાણી ચાલુ કરવાનું છે, પાથરા ફેરવવાના છે. પણ આજે આપણે ગોતવા હતા બે ત્રણ માણસો, પણ એકેય માણસો મળ્યા નથી. એટલે આપણે કામ બધુંય આપણે જાતે જ રોડવવાનું છે, પણ કામ અટકવા દેવું નથી, કામ ચાલુ જ રહે. આપણે ખાતર વાવશું ને પછી ખાતર વવાઈ જાય પછી પાથરા ફેરવવા માંડશું. અને હવે મગફળીની ગુણું જો આપણે થોડીક હતી અહીંયા રાખી છે અત્યારે. અને હવે ટેકામાં લેવાલી ચાલુ થઈ ગઈ છે. આજે અમારા ગામનો ઘણાયનો વારો આવી ગયો, એટલે આપણો વારો બહુ સેટો નથી, એટલે હમણાં આવી જાહે વારો થોડાક દીમાં. હવે ખેડૂ માટે એ સારા સમાચાર છે કે બહુ હાચવવી નહીં પડે, વહી જાહે. નકર આ બધું તો મગફળી ઉંદેડા બગાડે, હાચવવી જ મુશ્કેલ હોય એમ. પણ હવે તો અઠવાડિયે 10 દીમાં આપણો વારો આવી જાય. આપણે તો છે નહીં જાજી, આ નીકળે એ છે. આપણે મગફળી આ તો આટલીક જ ગુણું છે, પણ જે આપણે હવે કાઢશું ઠેસરમાં એ મગફળી બધી જીજે બત્રી આપણે ટેકામાં જ જાય. આ આપણે દેવાંશીન પપ્પાનું તો રજવાડું ખાતું, કામ જઈએ થવું હોય તે થાય. કોઈક પાડોશી સેટા પાડોશી એમ કે અદા જરાક મદદ કરાવો તો અધા કલાક ત્યાં ખોટી થઈ જાય. અહીંયા આપણે વાટ જોવાની. એટલે મને તો પ્રશ્ન નહોતો, આપણે તો કામ હતું ને આપણે વાહે બોલાવાય ન જવાય, કારણ કે બોલાવા જાય ને હાલો ને હાલો ને કરીને તો ઘરમાં ઘણાય પ્રશ્ન ઊભા થાય, પણ આપણે કાંઈ માથાકૂટ જ ન કરી તો કાંઈ પ્રશ્ન જ ઊભા ન થાય. એટલે આપણે કામ હતું પાથરા ફેરવવાનું, એ ખાલી ત્યાં જરાક મદદ કરાવીને આવ્યા ને તમે 5 આયર પાથરા ફેરવી નાખ્યા. જો હજી બપોર લગન ન આવ્યા ને તો હું બધાય પાથરા ફેરવી નાખત, ખાતર ને બાજુમાં.
આપણે અત્યારે તુવેરમાં ખાતર વાવવાનું ચાલુ કરવાનું હતું. આ બાજુમાં આપણે જેપી છે, એ કે આદા જરીક સૈણા એક ઉથલ વાવવાથી વવરાવો ને ટ્રેક્ટર હાકો ને, એટલે એનું ટ્રેક્ટર હાક્યું ને વવરાવ્યા, એમાં કલાક વહી ગઈ ફીટ કર્યું ને પછી અહીંયા આવ્યા. અને અત્યારે આપણે ખાતર વાવવું છે, એટલે આપણે ઠેલી તોડાઈ ગઈ અને ઠેલીના દોરા છે ને આપણે કોઈ દી આવી રીતે આમ ઘા કરી નથી નાખતા, હમણાં જેમ નાખ્યો ને આને આપણે ખિસ્સામાં નાખી દઈ, કારણ કે આમાં પછી કબૂતર ને ચકલા ને બગલા ને હલવાઈ જાય ને તો બિસાડાવને પગમાંથી આ દોરો પગ તૂટી જાય, મરી જાય, બાકી આ દોરો ન તૂટે. એટલે આપણે આને છે ને થેલી જઈએ ખોલીને તો આમ ખિસ્સામાં નાખી દે, પછી ગમે એક ઠેકા હરગાવી નાખે.
પ્રકૃતિ છે ને ખેડૂને જાળવવાની હોય, કાંઈક પ્લાસ્ટિક ને આન તેન ખેતરમાં ઈ નો નખાય. જ્યાં દોરો દેવાંશી પપ્પા ખીચામાં જ નાખે.
એટલે દોરો તો આ હિસાબે, કારણ કે આમાં કબૂતરને પગમાં આવી જ જાય, ઘણી ફરે જોયા છે, એટલે કબૂતરને પગમાં ન આવે ને એ હાટું. અત્યારે આપણે ખાતર વાવવાનું છે 12-32-16, નાઇટ્રોજન, ફોસ્ફરસ, અને પોટાશ, કારણ કે હજી તુવેર આપણે પાઈ નથી, પાયા મોર આપણે પાયા ખાતરમાં એનપીકે વાવી દઈ તો એકદમ ફાલી લાગી જાય અને છોડવો તાકાતમાં આવી જાય અને ગ્રીનરીમાં આવી જાય. બીજા ખાતર કરતા એનપીકે સારું લાગે છે.
કેટલા થેલી છે એનપીકે ની?
આ થેલી છે 1800 માથે કંઈક છે.
ઓય બાપા, મને સાંભળે ને તે 250 ની આવતી, મારા પપ્પા લઈ આવતા ને ત્યારે, અને અત્યારે 1800 રૂપિયા.
હા, 1800 કેમ બિલમાં જોયું નથી. હા હા, 1800.
એ પ્રમાણે આપણી ઉપજ ઉત્પાદન કરી એના ભાવ નથી હજી આના પ્રમાણે ખેડૂને આ નડે. હવે કેટલી કેટલી ઠેલી ઉતારી અત્યારે આપણે 1800 ની એક ઠેલી એટલે.
બસ મોંઘવારી નડે. આઠ થેલી લેવા સૈણા ને વહુ હાટું બધીથી.
હા, અને આના વગરનું થતું નથી કઈ, એટલે ઈ વાવવું જ પડે તો કઈ ઉત્પાદન ન થાય, તો હાવ ખેડૂને કઈ વધે જ નહીં વાહે.
હા,
અને હા, જમીનને
આનું બંધારણ થઈ ગયું. જેમ ફાકી ને દારૂ માણસ પીએ છે ને અને નશો સડે ને, એમ આ નાખીને એટલે મોલને નશો સડે.
અને જમીનને વ્યસન થઈ ગયું એક પ્રકારનું.
નકર આમ હું વ્યસન એટલે આમાં જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે તત્વ હોય એ તત્વ મળે એટલે છોડવા સારા થાય, બાકી એમને વાવી તો કઈ થાય નહીં.
હા, પણ 1800 રૂપિયા એક થેલીના એટલે. હા,
જો આપણે ખાતર વાવવાનું ચાલુ થઈ ગયું ને વાવવામાં હે આપણે દેવાંશના મમ્મી.
ખાતર લગભગ તો મારે ન વાવવાનું હોય, પણ માણસોની શોર્ટેજ હોય તો એ વાવવું પડે.
હા હા, આજ આપણે મોડું થઈ ગયું પણ હવે કઈ વાંધો ને, ખાતર વાવતા વાર નહીં લાગે. હવે સેટિંગ આવી જાય એટલે પછી કઈ વાંધો ન આવે, ઉકલે.
ભલે તમને ભૂખ લાગી હોય તો ભલે લાગે. અત્યારે 10:30 તો થઈ ગયા છે હો.
ના ભૂખ <laughs> ભલે થઈ ગયા 10:30.
એટલે તમે ઘડિયાળમાં નહીં જોયું હોય હજી કેટલા થયા, એટલે હા પાડી ગયો સર.
એ વાત સાચી.
ખાતર વાવવામાં આમ તો કઈ હોય નહીં, મુઠ્ઠી પછી મુઠ્ઠી આવી રીતના રાખીએ રાખીએ એટલે એક હરખું વાવેતર થવું જોઈએ એમ.
હા, વાહ, આમ ઢગલા ન થવા દે એટલે હાલે. જો અત્યારે વાગી ગયા 12:30, એટલે કે 5 મિનિટની વાર છે. અને નહીં નહીં કીધું તું કે આ ખાતર વાવીને જ ઘરે જવું, ત્યાં લગી જવું નથી, નકર મારું તો કઈ નક્કી ન હોય, અડધું થોડુંક રહી જાય બપોર પછી.
બપોર પછી હજી બપોર પછી કેટલું કામ છે, એટલે કામનું પછી સેટિંગ દેખાઈ જાય થોડીક વાર.
હા
પછી આમાં તમે બપોર પછી 3 વાગે ચાલુ કરો ને એટલે એ હાઈન થઈ જાય.
હા, જો આપણે સેલું પાટલું વાવતા આવ્યા અને અહીંયા પૂરું થઈ ગયું હવે.
આપણું તો એવું નક્કી હતું 1 વાગે ગામમાં જવું, પણ પૂરું કરી લેવું, પણ આપણે થોડીક વાર 5 મિનિટે બેઠા નથી.
હા, કારણ કે 10 વાગ્યે તો આપણે વાવવાનું છે, 10:30 તો ચાલુ કર્યું, એટલે 10:30 થી 11:30 ને 12:30 2 કલાક થઈ,
10:30 થઈ ગયા. હા હા, 9 વીઘાનું ખાતર વવાઈ ગયું સતત એક ધારું.
કામ થઈ ગયા.
પણ આજ છે ને અમુક અમુક દિવસ એવો ઉગી જાય ને કે કામ તમને એવું ઉકલે ને કેમ છે કે હા, હું આપને ગમે એમ કે કામ આ દિવસમાં બહુ સારું થયું.
હા
હા, તો આપણે એવું જ છે, સવારમાં આવીને એક તો પેલા ઘરનું જે રૂટીન કામ હોય એ તો આપણે ચાલુ જ હોય.
હા,
વાહિંદા કર્યા ને ગાયું દોયા ને કપડાં ધોયા હોય ને કાસરી ત્રણ ડોલ તો હુકવી અને પછી વાડી આવીને પાંચ આવીને પાથરા ફેરવા અને પછી ખાતર વાવ્યું. એટલે આજ તો એટલું કામ થઈ ગયું ને એમ થાય કે આજનો દિવસ જ સારો ઉગી ગયો.
દી કરતા તમારું કામ રેગ્યુલર એક ધારું ગમે ઉકલે ને સારું કામ, ઓલું બખેડે સડે ને તો પછી આખો દી એમાં ને એમાં જાય.
પછી કઈ કામ ઉકલે જ નહીં.
હા,
હવે બપોર પછી હરખું જ કામ થાય.
સારું હાલો, વીખી નાખો એટલે પૂરું. જો અત્યારે કામ છે પાથરા ફેરવવાનું, કારણ કે અમુક સમયે પાથરા બનાવવાના હોય, અમુક સમયે પાથરા ફેરવવાના હોય. આમાં સમય સમય કામ કરે.
પથારી ફેરવી વરસાદે.
હે
અમુક સમયે પાથરા બનાવવાના, અમુક સમયે પાથરા ફેરવવાના ને પથારી ફેરવી વરસાદ.
હા
એટલે આ બધી પ્રશ્ન છે. નકર ના માવઠું, નકર કાંઈ પ્રશ્ન ન હોત.
હા
એટલે ખેડૂને હથિયાર તો ભેગું જ રાખવું પડે. આમ તો ખપારીએથી પાથરા ફેરવાય, હાથે ફેરવાય નહીં, તો મને ખપારી ફાવતી નથી એટલે મેં દાંતેડું રાખ્યું છે.
હા હા, કારણ કે આમાં કઈ નક્કી ન હોય કે.
અરે નક્કી ન હોય હું આપણે ઓલે ચોરીનો ઢગલો કર્યો છે એમાં એક નાગ ને પડકું ને બે જનાવર નીકળ્યા.
હા હા,
આમાં આપણે તો ભગવાનનું નામ લેતા જઈશી અને પાથરા ફેરવતા જઈશી. પાથરા ફેરવવા પડશે, એમાં તો છૂટકો છે જ નહીં.
ઈ બાને ભગવાનનું નામ લેવાઈ જાય ને.
હા, ભગવાન તો આપણે તો ભેગા જ હોય. આપણે તો ગમે એ કામ હોય, ભોળિયાનાથ તો પેલા જ હોય, એમાં તો આપણું કામ થઈ જાય ફટાફટ ને જરીએ થાકી નહીં.
અને મેન પ્રશ્ન શું છે કે હોલ મોટું હતું ને એટલે આમ પાથરો વિખાતો નથી, એક ધારો જ આ મસલ રહે છે પડા જેવો, એટલે છે ને વાંધો ના આવે.
અને પાથરામાં શું પ્રશ્ન છે, જરીક જ હવા ખાવાની છે. કાલ તો આપણે આને કારલું કરી લેવું છે અને તુવેર અંદર કારલું કરવું નથી.
હા
બહાર આપણે જેમાં જાહેર વાવવા જમીન રાખવાની છે ને ને બારોબાર કરી ખોટી અડધો પોણા વીઘાની તુવેર આપણે પાડવી જ પડે તો જ અહીં વૈસમાં માંડવી નીકળે.
હા, અહીંયા બારોબર કરવું. હા,
આમાં ઓલા હાલવા વારે અડધી તો ભાંગતા જાય અને આ તો સીધે સીધા.
એને મજા ના આવે ને હાલવાના આડે ધડ મજા ન આવે, એટલે તુવેર આખી ચોખ્ખી જ થઈ જાય આપણી કમ્પ્લીટ.
એટલે આપણે એવું નક્કી કર્યું કે આ બધા પાથરા કાલ માણસો કહીને બહાર કાઢ લેવા. અને આજ દેવાંશી પપ્પાને બે માણસો ગોતવાનું કીધું, પણ બે માણસો ન મળ્યા તો બે બે માણસોનું કામ આપણે સંભાળી લીધું. એટલે ખેતી ઘરે વાવી તો આપણે કામ કરવાની પાછી શક્તિ હોવી જોઈએ તો ખેતી વાવી શકી, નકર જો આજ માણસો ન મળે, ઓહો પાથરા કહીએ ફળશે ને ખાતર કહીએ વહુવા હે ને તો ખેતી ન થાય.
હા હા, તો ન થાય,
માણસો મળે કે ન મળે આપણું કામ તો અટકે જ નહીં.
કામ ચાલુ રાખવું પડે, બાકી વેલા મોડું થઈ જાય.
હા હા, થઈ જ જાય, શું કામે ન થાય.
હા, અને આમ તો આજ તો હુકાઈ ગયા હે
અને ખાલી જરાક અમથો ભેદ છે જા, આટલા ગારા જેવા છે જો.
જો, એ તો કહો ખાલી બહુ એટલે બાકી આમ હુકાઈ તો ગયું જ છે.
એટલે એ આ હવા ખાઈ જાય ને હવારમાં ફેરવા ને આપણે પાથરા એ તો હાવ ખખડી ગયા છે, એને હવારમાં હારી લેવાનું.
હા
અત્યારે ફેરવી છે ને એને કાલ બપોર પછી હારશું, એટલે આ એવા થઈ જાય.
હા, સારું.
એટલે પાથરાનો તો કાંઈ પ્રશ્ન છે જ નહીં. આમ ખરેખર બગલો છે મેં કીધું કાંઈ છે જોવું પડે આમાં પાછું, નકર ફફડાય મારે આમાં તો, કઈ નક્કી ન હોય.
હમ. હા
પણ દાંતેડું છે એટલે વાંધો નહીં, આમાં સીધો હાથ તો નખાય જ નહીં, નકર પાથરા સાઈડમાં રહીએ.
હા
જો કે સાઈડ માંડી હોય તો કહેવત છે ખાઈ તમ ન થાય, પણ ભગવાને આપણે એટલી વિચાર શક્તિ દીધી છે કે આપણું ખુદનું ધ્યાન આપણે રાખવું પડે એમ.
હા,
અને કોઈ કામ અશક્ય નથી, બધું કામ શક્ય જ છે.
વરગવું પડે બીજું કઈ નહીં.
હિંમત નહીં હારવાની એમ, હિંમત નો હારી ને એટલે કામ થઈ જાય.
હા
ને આ ખેતી તો આમ તો આપણે સ્વતંત્ર કહેવાય, આપને કોઈ ઊભા થઈ જાવ ને ધરાર ને ધરાર કામ કરો એમનો કે થાકી જાય બેસી જાય કલાક એક.
હા, અને દોડવા ખરતા નથી, મેન પ્રશ્ન એ સારો છે. નકર તમે પાથરા ફેરવો ને એટલે દોડવા ખરવાનો પ્રશ્ન છે, પણ એ નથી વાંધો, એટલે સારું છે.
ઢગલો થાય તો જીવ બરે કેવો. તો વીણવી તો જોઈએ આપણે, ઓમાં તો વીણવી જ નથી પડી, જે પાથરા વગરની આમાં આટો તો ફરવો જોઈએ, જે થોડીક થઈ એમ.
હા હા હા, તો મારું.
અને આ કઈ પાવાનું છે નહીં, એટલે ગમે તે વીણી તો ઉપાધિ નથી.
હા,
દેવાનસિંહ પપ્પા અને નાનજી બાપા કરે છે ધોરિયો. હવે તુવેરને ખાસ પાણીની જરૂર છે. આજ આપણે એનપી વાવ્યું એટલે હવે પાણીની જરૂર છે, એટલે ધોરિયો કરે છે. કાલ પાથરા હરાઈ જાય તો પરમ દિવસે તોય તુવેર પાણી પાહે, પણ અત્યારે ફ્રી છે ને તો ધોરિયો તૈયાર કરી નાખે, એટલે પરમ દિવસે સીધી મોટર જ ચાલુ કરવાની રે. અને કાલનું પાણી તો આપણે અહીંનું ચણામાં લઈ જવાનું છે, એટલે અહીંયા અમે તુવેર તો પીહે જ નહીં, ચણા વાવવા છે ને એમાં પાવાનું છે. ધોરિયો હતો તો ખરો, પણ મગફળી પાવાનો, એટલે પાછો ફોરી નાખે ને તો હવે તુવેરનો ધોરિયો વિખાય નહીં, હવે કઈ હાથી હાલશે નહીં, એટલે હરખોથી ધોરિયો કરી નાખે. હવે આપણે કામ તો આજ ખૂટવાનું જ નથી, ટાઈમ ઓછો પડે હે. દેવાંશીન પપ્પા જો આજ તો હાવ થાકી ગયા, જઈને બોલાવાય નહીં, થાકેલા માણાને બહુ લાઈન પાથરે છે અને વાડીએથી લાઈન લઈને આવ્યા ને આપણે તુવેરમાં લાઈન પાથરવાની છે. એટલે પાણી આ વખતે ઈ કુવેથી આપણે લેવાનું છે આપણા ખેતરમાં એમ. ચણા એક દિવસમાં ન પીરે ને એટલે પાણી ત્યાંથી લેવાનું છે, અને પછી પાછું અહીંથી ત્યાં ખૂટશે તો અહીંયા જવાય દેવાનું છે, એટલે લાઈન તો એમનામ જ રહે. આ લાઈન પાથરવું હાવ હેલું, પણ પાથરા ને તુવેર છે ને એટલે માથું સડી જાય એવું કામ છે. આમાં ચાર જણા છે, નકર જો આમ તેમ લાઈન કરી તો તુવેર ભાંગે, એટલે બહુ ધ્યાન રાખીને પાથરવી પડે છે. જો અહીંયા દેવાંશી,
પાછું આમાં ખબર ન પડે, એક જણ ભોડે ઉભું રહેવું પડે, નકર વળી લાઈન મૂકીને ભોડું ગોતવું.
એટલે હું અહીં ઊભી છું ને.